તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર.
ચલી ને.
બાકી અત્યારે જાય છે જો ભાઈ જગા કાંઈ અહીંયા દાંતી હાંકવા માટે, કેમ કે થોડા ઘણા 3 4 4 જેટલું હતું ને, એટલે બાકી ઓલા જવાર વાવી ગયેલ એમાં હાંકવાનું છે દાંતી.
જા દે.
દાંતી જોઈ પડી છે, જોડવી લઈએ. હાલો
જા જા દે, હેઠ છે ખાઈ જાય એમાં કઈ નહીં.
તો મિત્રો, ટ્રેક્ટરમાં ડીઝલ બીઝલ નાખી દીધું ને પાણી નાખી દીધું હતું ને કાલ ઓઇલ બોઇલ ફોડ નાખ્યું હતું, કેમ કે હવે વરસાદ જેવું આગાહી બધું છે એટલે હવે વાવતર કરવાનું થાય એટલે કંઈ પ્રોબ્લેમ ન પડે. ગ્રીસ બીસ બધા પોઈન્ટમાં ફોડી નાખ્યું હતું. બાકી સર્વિસ તો થોડાક ટાઈમ પહેલાં જ કરી હતી આપણે. બાકી દાંતી જોડાવીને પછી રાપે જોડાવાની છે, કેમ કે 4-5 ચારા છે, દાંતીને રાપ બે મારવાની છે, એ બધું કામકાજ છે. કિલો લઈ લે, બાણું થાય. હા છે દાળ ને કી લઈ લે. તારા ભાઈ ભેડી હાલો જોડી લઈ. તો મિત્રો, રાપ ને દાંતી બે એકાઈ જોડ લીધી છે, એટલે એક ફેરી બે જવા દીધું છે. જગા કઈ હાંકવા જવાનું છે. બાકી આજે ગરમી મિત્રો સવારની એવી છે, બાકી બહુ અતિ ગરમી છે. પાછું પવન બવન બધું પડી ગયું છે, અહીંયા કેવો પવન છે. બાકી આવું બધું કામકાજ હાલે છે. બાકી જો બાટું એવું આપણું જો એવડું એવડું થઈ ગયું છે મોટું બધું, હવે ઉકાય છે, પાણી પાવાનું છે આપણે ત્રીજું. ફૂલ પવન ને અંધાર જેવું થઈ ગયું છે હવે, કે વરસાદ આવે કે ન આવે એવું લાગે છે. અંધાર ફૂલ થઈ ગયો છે. આ સાઈડમાં ફરતો પવન ગયું ને 2-3 કલાક છે ફૂલ હબબાટી બોલાવે પવનમાં. બાકી સાઈડના ખેતરમાં જો વરવણું થઈ ગયું. હવે તનું કામકાજ ચાલુ છે, વરસાદ આવી જાય હોય જાય આપણે બધાને પણ. મિત્રો, ધીમે ધીમે જો સાટા કરવાનું, સાટા કરવા માંડ્યા છે આશા આશા. આ સાઈડથી તો વધારે આવે ને વીજળીના કડાકા ને ભડાકા થાય છે. જો આ બાજુ પવન બહુ ઓલી બાજુથી થઈ ગયો, પવન આ બાજુથી આવતો ત્યાં પવન થઈ ગયો, આની બાજુ ચાલુ થઈ ગયો હવે હળવો હળવો. બાકી સાટા જો ધીમે ધીમે વધતા જાય છે. અવાજ આવતો છે તમને બહુ. તો મિત્રો, ફાઇનલી જો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમી ધારે. બાકી અડધી કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. બાકી ભીહું બેની મજા આવી ગઈ છે. બાકી ઠંડા રાખશે, કેમ કે સવારનું એટલી બધી ગરમીનું આકર્ષણ બહુ હતું, એટલે જો વરસાદ ચાલુ થઈ ગયો. બાકી ભીહું ભીહું બધી મજા આવી ગઈ અત્યારે. ઝીંકી પાડીને બાંધી દીધી છે અંદર, કેમ કે ઝીંકી છે એટલે વાદી પડે વરસાદની. પેલો વરસાદ છે. બાકી શરૂઆત થઈ ગઈ છે, હબબાટી બોલાવે વરસાદ આ સાઈડથી. ને વીજળી મિત્રો બહુ અવાજ આવે છે વરસાદમાં, કડાકા ને ભડાકા બોલે છે. બાકી જો 2-3 કલાક આને આનું વરસે ને તો વાવણી થઈ જાય એવું લાગે છે. બાકી જોઈએ આગળ આપણે, આજ તો એવું લાગે છે કે વાવણી થઈ જાય, કેમ કે હવાની ગરમી એ બધી હતી.
તો મિત્રો સાઈડના ખેતરમાં જો વાવણી હાલતી હતી, બાકી ટ્રેક્ટર વેક્ટર જો બધું પડ્યું છે જેમને. બાકી વરસાદ આવી ગયો, હબબાટી બોલાવી, વાવણી થઈ ગઈ છે. રપટ હમા કરવાનું ભાઈને બાકી હતું તો ટ્રેક્ટર વાવણી હેઠે કાઢી મૂકી દીધું છે. આ બધું કામકાજ હાલે છે, અહીં પડ્યું છે શિંગડાવાળું. બાકી હવે બધાને વેગી વાવણી થઈ જાય એવું લાગે છે. આજે વરસાદ કયું એવો પડે, કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. હબબાટી બોલાવે. રાતના અત્યારે વાગી ગયા છે 5:30, 6, 6 કે 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. ધીમો પડ્યો થોડો મિત્રો, થોડો ઘણો આવ્યો છે ને, બાકી સાટા ફરવાનું ચાલુ છે. ધીમે ધીમે ઓછો પડી ગયો. જે શરૂઆતમાં આવ્યો તો એટલો બધો છે નહીં કંઈ. બાકી જ્યાં ફરતો આ સાઈડ છે ફૂલ અંધાર, ઉપર ચડી ગયું છે બધું. હવે ઘડીક વાર આવ્યો, પાણી આશા આશા આવ્યા છે. જો ઓરવલમાં આશા આશા ટેપકા આ રીતનું છે. હજી બહુ કંઈ લાગતું નથી વાવણી જેવું. જો હવે આની માંથી કંઈક આવે તો થાય. બાકી આ રીતનું કામકાજ હાલે છે, ધીમે ધીમે સાટા પડે છે. જો આ રીતના સાટા પડે, હવે તમને દેખાડ ઉપરથી. આ રીતનું કામકાજ છે હવે. તો મિત્રો ફાઇનલી 2-3 કલાક કેડી પાછો આવી ગયો છે. અત્યારે વાગી ગયા હતા 7:30 જેવો ટાઈમ. બાકી હવે એમ લાગે કે વાવણી થઈ ગઈ છે ફાઇનલ, કેમ કે હજી 2-3 કલાકથી એક ધારો વરે છે. જો આની માં તો ફૂલ હબબાટી બોલાવે વરસાદ. હવે કામકાજ હાલે અત્યારે. મિત્રો ફાઇનલી આવી ગયો છે વરસાદ, અંધારને હતો ફૂલ હબબાટી બોલાવે છે. અત્યારે વાગી ગયા છે 6:30 7 જેવા. બાકી વરસાદ ફૂલ છે એકદમ, જોઈ લ્યો. હબબાટી બોલાવે છે, વાવણી થઈ જાય તો સારું લાગે છે. બાકી જો આ ઓરવલ વાળું મગફળી વાવી દીધી, માં તો ફૂલ પાણી તપતી ગયા છે. આ બધું કામકાજ હાલે છે. બાકી એક ધારો મંડાણો છે હવે, જોઈ લ્યો. જવાનો કલાક 2 કલાક આવે ને તો કાલે બપોર ઘડી વાવણી થઈ જાય. આવે તો એક ધારો 2-3 કલાક આવે ને તો થઈ જાય એવું છે. બાકી વરસાદ હોય ગયો તો પાછો રાઉટ માર્યો કલાક ખેડી. તો મિત્રો ફાઇનલી જો ખેતરમાંથી પાણી હાલતા કરી દીધા, સાહ બંધ ફૂલ ભરાઈ ગયા છે. હવે એવું લાગે છે કે લગભગ વાવણી થઈ ગઈ છે. બાકી વરસાદ હજી એવો ને એવો મંડાણો છે, ધીરો પડ્યો નથી. બાકી સાઈડના ખેતરમાં મિત્રો ફૂલ પાણી ભરી દીધા. હવે બબાટી બોલાવે વરસાદ. બાકી ભીમ ભીમ જો દોઈને ખોડ બોડ મૂકી દીધો છે. ઠંડા મજા આવી ગઈ ની આજે. તો મિત્રો ગુડ મોર્નિંગ, આજે છે બીજો દિવસ. બાકી કાલે રાત્રે બહુ વરસાદ પડ્યો હતો, આખો દી લગભગ 5:30 6 વાગ્યાનો ચાલુ થયો હતો. બાકી સાંજે લગભગ 10 10:30 વાગે એક ધારો વર્યો છે. બાકી અત્યારે રીમઝીમ રીમઝીમ આસે આસે ફૂલા પડે છે. બાકી અત્યારે જઈએ છે ખોદવા ખેતરમાં આપણે, કે વાવણી થઈ કે શું છે.
ના કહી દીધું.
લગભગ તો 100% તો વાવણી થઈ જ ગઈ છે, કેમ કે એને પહેલાં મહિના દોઢ મહિના પહેલાં વરસાદ પડ્યો હતો એટલે ધડો તો એનો લીધે જ પલળી ગયેલો હતો, હજી લીલું હતું એ ખોદીને જોઈએ શું કહે છે પલળ્યું કે નહીં.
રેડી થઈ ગયું.
ધડો કોરો છે કે નહીં? કે ધડો પલટી ગયો સેજ બતાવો કે નહીં કોરું? તો મિત્રો વાવણી થઈ ગઈ છે. બાકી અત્યારે ધીમે ધીમે જો આસો આસો ફૂલા પડે છે, કોક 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 જો બંધ થઈ જાય ને તો લગભગ 4, 4:30 વાગ્યા ડર વાવવામાં હાલ છે.
ચોટડી બે આપણે ક્યાં બેસવું બધું બસ
બાકી હવે પાછો વરસાદ થાય તો નહીં વાંધો આવે એવું લાગે છે. જો વરસાદ થાય તો આજે લગભગ નહીં હોવાય.
એમનો ઝરમર ઝરમર ચાલુ જ છે.
બાકી વરસાદ જો બંધ થઈ જાય ને તો 4-5 વાગ્યા ડર વાવવામાં હાલે હું છે. બાકી વાવણી ફૂલ થઈ ગઈ છે. બાકી હવે ક્યાંય કોરું નીકળતો ને ધડામાં નહીં કે હું કરતા હોય, કેમ કે આગળ મેચ છે એટલે ધડો તેના લીધે હજી લીલો જ હતો, એટલું બધું ઊંડું કે હજી હુકાણા નહોતા ખેતરું હજી, તો અહીંયા હારામાં હારો બે થઈ ગયો હતો. બાકી જો ભાઈ વા ખોદે છે, બધું કામકાજ છે હવે.
ન્યાય ઈચ્છા પલટી ગયો ન્યાય રેડી.
બાકી જો આજે વરસાદ નહીં આવે ને બપોર કેડી તો હવે આજે સવારમાં નહીં આવે તો બપોર કેડી વાવીશું. બાકી વિડીયો આવશે.